कुर्बान मैं उनकी बख्शिश के मकसद की जुबां पर लाया नहीं, बिन मांगे दिया और इतना दिया, दामन में हमारे समाया नहीं। जितना दिया इस सरकार ने मुझको, उतनी मेरी औकात नहीं। ये तो करम है बस इनका, वरना मुझ में तो ऐसी कोई बात नहीं, मुझ में तो ऐसी कोई बात नहीं। कुर्बान मैं उनकी बख्शिश के मकसद की जुबां पर लाया नहीं, बिन मांगे दिया और इतना दिया, दामन में हमारे समाया नहीं। આ ભગવાન મને ને તમને એટલું બધું આપી દે, એટલું બધું આપી દે, એટલું બધું આપી દે છે પરમાત્મા માયગા વગર. એટલે કવિ કહે છે, जितना दिया इस सरकार ने मुझको, ભગવાને મને ને તમને જેટલું આપ્યું ને એટલી આપણી ઓકાત બહાર આપી દીધું છે ભગવાને. जितना दिया इस सरकार ने मुझको, उतनी मेरी औकात नहीं, ये तो करम है बस इनका, वरना मुझ में तो ऐसी कोई बात नहीं। આપણામાં એવી કોઈ વાત છે જ નહીં, પણ આ તો ઈશ્વરની કૃપા હોય ને તો બધું મળે છે. આ સુદામાજી ઉપર કૃષ્ણની કૃપા થઈ ગઈ, વગર માયગે ઘણું આપી દીધું. પણ જો એ જગ્યાએ સુદામાજી દ્વારકાધીશની પાસે જઈ રહી અને કંઈક માંગ્યું હોત તો જેટલું માંગ્યું હોત ને એટલું જ મળત. એનો મતલબ એમ કે વગર માગ્યે તમને પરમાત્મા ઘણું બધું આપે છે, તો માગવાની શું કામ જરૂર પડે? એના ઉપર છોડી દ્યો ને, એના ઉપર છોડી દ્યો તમે, એને દયા આવશે, એને દયા આવશે કે મારે કંઈક એને આપવું જોઈએ, એની કૃપા થઈ જશે. સુદામાજીએ કહ્યું, સુશીલા, જે પ્રભુએ મને આપ્યું છે ને, બસ મારે હવે એની ભક્તિ જ કરવી છે, આ જીવન એની જ ભક્તિ કરવી છે, મારે આ મહેલમાં રહેવું નથી, આ બધું તમને સમર્પિત, તમે આનંદ કરો આમાં, હું તો બાજુમાં ઝૂંપડી બાંધીને રહીશ. એક નાની એવી ઝૂંપડી બાંધી અને સુદામાજીએ ભગવાનનું ભજન કર્યું છે, સતત ભગવાનનું ભજન કર્યું છે. સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સુંદર એવું સુદામા ચરિત્ર કહી અને આ દસમ સ્કંદરૂપી વાણી ભગવાનના ચરણ કમલે સમર્પિત કરી છે. આવો આપણે પણ આ દસમ સ્કંદરૂપી વાણી ભગવાનના ચરણે સમર્પિત કરીએ.